ધાંગધ્રા ખાતે પોલીસ તંત્ર દ્વારા વ્યાજખોરો મામલે લોક દરબાર યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં રાજ્યમાં અનેક લોકોને વ્યાજ ચક્રમાં અંતે પોતાના જીવન પણ ગુમાવ્યા છે, ત્યારે રાજ્યના ગૃહ વિભાગ દ્વારા આ પ્રકારના કિસ્સાઓમાં ઘટાડો થાય છે તથા વ્યાજખોરોને ડામવા માટે એક તક પોલીસનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવામાં ધાંગધ્રા ખાતે પણ નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની અધ્યક્ષતામાં સોની સમાજની વાડી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ સમક્ષ વ્યાજખોરો અંગે ફરિયાદો પણ ઉઠાવવામાં પામી હતી, જ્યાં વ્યાજના વિષચક્રમાં ફસાયેલા પીડિતો દ્વારા કરેલ રજૂઆતને ધ્યાને લઈ તાત્કાલિક વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી પણ હાથ ધરાઈ હતી. પોલીસ દ્વારા વ્યાજખોરોને નાથવા સંપર્ક કરવામાં આવ્યો હતો, જ્યાં ગરીબ અને આર્થિક રીતે અસમર્થ પરિવારોને રોજગારી માટે વ્યાજે રૂપિયા લેવા પડતા હોવાથી વ્યાજ ચક્રમાંથી આઝાદ થાય અને પોતાનો ધંધો રોજગાર વિકસાવી શકે તેવા આશયથી લોન મેળાનું પણ આયોજન કરાયું હતું. પોલીસ દ્વારા જુદી જુદી બેંકના કર્મચારીઓને હાજર રાખી મજૂરને ગરીબ વર્ગ પરિવારોને લોન મળી રહે તે માટે પ્રયત્ન પણ હાથ ધરાયા હતા. સાથે જ નજીવા દસ્તાવેજ પુરાવા સાથે લોન મળવાપાત્ર પરિવારોને લોન આપવાની ભલામણ કરવામાં આવી હતી. વ્યાજખોરોના ચુગાલમાંથી મુક્ત કરાયા હતા. મહેશ સોની, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, ધાંગધ્રા.